સુરતમાં અસામાજિક તત્વો બેફામ બની રહ્યા છે ત્યારે ડિંડોલી વિસ્તારમાં મનપા કર્મચારી પર હુમલો કરાયો હતો. સુરતના ડિંડોલી વિસ્તારમાં મનપાના સફાઈ કર્મચારી પ્રકાશ સંન્યાસી નામના સફાઈ કર્મચારી પર માથાભારે હિન્દી ભાષી યુવાને ચપ્પુ વડે હુમલો કર્યો હતો. સફાઈ બાબતે બોલાચાલી થતાં મારામારી થઈ હતી, જેમાં માથાભારે હિન્દી ભાષી યુવાને મનપાના સફાઈ કર્મચારી પર હુમલો કર્યો હતો, જેથી તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યો હતો. બનાવને લઈને પોલીસે ઘટના સ્થળે દોડી જઈ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
જી, મારું નામ પ્રકાશભાઈ પ્રભાકર સંન્યાસી છે. હું એક સફાઈ કામદાર છું. એસુ પંદર ભેસ્તાન આવાસમાં મેં ફરજ બજાવું છું. આજે સવારની ઘટના થઈ કે મેં સાત વાગે મારી ઓફિસે મેં નોકરી પર ચડ્યો અને મારા વિસ્તારમાં મેં ગયો તો મારા વિસ્તારની અંદરમાં જે ડોર ટુ ડોરની ગાડી આવે છે, જે કચરું ઉચકે છે, તો તાનો એક સ્થાનિક છે, તો ભાઈઓ ભાઈ તે દારૂના નશામાં જે કંઈ હશે તો ડોર ટુ ડોર ટુ વાળાને કહે કે ઇધર સે કચરા લેને કા ને એસા ટેમ તે ફલાણું ઢીકણું કરીને તો ડોર ટુ ડોર વાળાને બિચારો પેલો ગભરાઈને નાહી ગયો. જ્યારે હું વિસ્તારમાં ઝાડુ મારવા ગયો તો તો મને પેલો બોલવા લાગ્યો તો મારા મ્યુનિસિપાલિટી કા તુમ લોગ હરામ કા પગાર લેતે, એમ લેતે તેમ લેતે, એવું મારી હાટે તે અર્થમાનથી વાત કરવા લાગ્યો. તો મેં આને કીધું કે ભાઈ તેરા મેને કોણ સા હરામ કા પગાર લીયા, એમ તેમ મારી હાટે આની બોલાચાલી થઈ. તો પેલાએ મારો અહીંયા ઠાંટો પકડો તો આ જો આના નખના નિશાનાના. તો મેં કીધું કે ઊભો રહે કે મેં મારા અધિકારીને, મારા સાહેબને મેં ઓફિસે જઈને મેં જાણ કરું પછી જ તારી વાત. પછી જ્યારે મેં ઓફિસે ગયો તો મારા સાહેબ રાઉન્ડ પર નીકળેલા હતા. ઓફિસની અંદરમાં એટેન્ડર સાહેબને તે બધા અધિકારી બેલા હતા, આજે ઓફિસના જે કર્મચારી છે તે. તો મને શું ખબર કે એની હાથમાં ચક્કુ છે. તો જેમ બોલે મારી હાટે અશબ્દ તારી માને એમ તેમ ફલાણું ઢીકણું તે બોલવા લાગ્યો અને ચક્કુ કાઢ્યો તો મારા પેટમાં જેમ ચક્કુ ઘાલવા લાગ્યો તો મેં હાથ એમ કર્યો તો મને ચક્કુનો ઘાવ અહીંયા લાગ્યો. આ ત્રીજી વારની ડ્રેસિંગ થયેલી છે, આ બ્લડ નથી બંધ થયેલું છે.